શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જ. સ્વાગત છે તમારું ફરી નવા બ્લોગમાં. વાગવામાં આવ્યા 8:30 ને બધું લગભગ કામકાજ થઈ ગયું. હીરાવાનું હોય ને તો વાહિંદા આવવાનું બાકી ને બાકી પછી ઠામ કરવાનું એક બાકી રહે. અત્યારમાં જો અહીંયા હાલે છે પાણી અમારે, જો અહીં પાણી હાલે છે અત્યારમાં. આને ધોઈ છે ગાડી, તો એ ધોઈ એંડી. હમણાં મોટર ચાલુ કરીને કરે. હાલો, એ સાફ કરીને આપણે આ બધા એનું પાણી આવે ને ધોતા હોય તો બદલી જઈ બધાને. જો હું લઈ ગયા અહીંયા પાણી જઈએ તો ધોઈ નાખે મસ્તીના. અહીંયા માંડી પાણી જઈએ. વરસાદ તો થયો નહીં બહુ, જોતો તો એવો. ના નાખી દીધા સીપિયા ઉપર તો સુકાઈ જાય. ભીહું હજી પાવાનું બાકી છે. પોદરા કર્યા ને બધા લઈ લે ને ખડ ખાધું એ બધું ભેગું કરવાનું છે. મેં ઘીન રોટલી, ગુવારની કાસરી હિરાવેલી, પછી બીજું કામકાજ કરી. 10 વાગ્યાના ચા પાણી પી લીધા છે અને મગ બાફવા નાખી દીધા છે અને કેસી સુઈ ગયા છે, પણ લાઇટ નથી તીચકાવ આપે છે. અને મામીની ઓલો થોડું ખડ પાડવા ગયા છે, તો એ બધું છે ને. હાલો, થોડા ખાન કપડાં ધોવાના છે લાલ લાલ, તો કપડાં ધોવા જવા, પણ લાઇટ આવી જાય તો વાંધો નથી, નહીં તો મામાને દોરી દઈ અને ધોઈ નાખું. પછી તો મગ બફાઈ જાય ને તો પછી શાક કરવાનું, રોટલા બનાવવાનું છે, પણ લાઇટ નથી ને તો કંઈ કામ ભેગે થતા નથી. તો એવું બધું છે ને. આની ગાડી જો સાફ કરી અને એમાં રાખી દીધી છે. અને એવું બધું અત્યારમાં હાલે છે ને. આજ વાતાવરણ હવે અલગ થઈ ગયું, પવન છે નહીં, પવન પડી ગયો ને ગરમી ફૂલ થઈ ને મોકે લાઇટે વહી ગઈ છે. હાલ મારે હે ને મગ બફાઈ ગયા હોય ને તો જોતી આવું અને પછી ઉતાર લઉં, પછી પહેલાં કપડાં ધોઈ આવું, પછી વઘારીને કરી. કેમ કે હે ને આજે લાલાને બહુ મેળી હે નહીં, રડ રડ કર્યા રાખે છે, તો બહુ કામમાં એ પણ મજા નથી આવતી, કેમ કે એને મજા ના હોય એટલે આપણે ખબર પડે નહીં, જે નાનો હોય એટલે હું થાય ને હું નથી થતું, તો એવું બધું છે અત્યારે તો. એવું હતું કે બેન મજા નથી તો લઈને જવું પડ્યું હતું દવાખાને, તો આવ્યા હતા ખંભાળીએ અને હવે પાછા નીકળી ગયા હે. કૃષિભાઈ તો હોઈ ગયા હે, એને બહુ જ મેળી નથી એટલે એવું બધું હે, તો પાછા જઈ હી. કાં ભાઈ, તને શું વાંધો હે? હાલો, આપણે સતના ફોન ઘરે જવું હોય ને તો અમારે અમારે ફોઈને ઘરે પણ જવાનું છે, નણંદબાને. તો એવું હે, અહીંયા ભાણવાની પાર્ટી છે તો આપણે અહીંયા જવું હે. હું દેડા પાડવા જાઉં અમારે. કા ભાઈ? ભાઈ અમારા હતા હે.
અવાર અમારે વરસાદ ઓછો હોય ને એના લીધે પાણી હાલતા કરવા પડે એમ. બાકી ઘણી જગ્યાએ સારો વરસાદ પડ્યો. અમારે તો જો ચાલુ કરી દીધું કાલનું પાણી. ગરમી નુકરાટ આજ બહુ સારો હતો. કદાચ વરસાદ થવો હોય તો થઈ જાય કાંઈ લો. જો હવે હેઠે ને પૈયા એના ઘણી એટલે હવે હેઠ એટલે થોડીક વાર થઈ અને ચા પીધો, નાસ્તો કર્યો અને ક્રિશીભાઈ જો રમતી ચડી ગયા છે, એને વાંધો નથી, હવે દવા પી લીધી હતી તો હે ને દી હવા હાથમી ગઈ. અને ક્રિશીભાઈ જો સુતા હે. એવું બધું હોય ને થોડી ખરીદી કરતા આવ્યા, બ્લાઉઝ લેવાના હતા એ લઈ લીધા અને જેસરબીનને લેવાના હતા, સતનાબીનને ઘરે ગયા હતા તે ભેગા આવ્યા. એવું બધું હે. અને આજે જો બ્લોગ બન્યો કેમ કે કૃષિભાઈને મજા નથી સવારની.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જહન સ્વાગત તમારું ફરી નવા બ્લોગમાં. મસ્ત મજાનો હવા થઈ ગયું છે, બધું કામકાજ લગભગ થઈ ગયું છે. હીરાવાનું વાહિંદા બે બાકી છે. જો લાલ ઉઠી ગયો હતો, અહીંયા મજાનો રમે. અને અત્યારમાં ગુડ ન્યૂઝ છે, તમને બતાવું. જો અત્યારમાં અમારી ભીં વ્યાણી છે, સવારમાં પાડી એવી છે. એમાં જેવી જેવી પાડીને અને આ આટણા રાયડો દે ચાય પીવા હાટું. તડકો થઈ ગયો હોય તો મોડું થઈ ગયું. એને બપોરે ખાઈ પીને હુઈ ગયા હતા ને તે ઉઠ્યા 2:30 વાગે. બધા હું થતા, હું તો જાગતી હતી, કેમ કે મારો લાલ હોય નગર કોઈને હુવા દે. તો એવું બધું છે. અને કેમ કે હમણાં હે ને આખું ઘર માંદું હતું એટલે કોઈને મજા હતી ને 3-4 દિવસથી જરી બ્લોગ બનાવ્યો નથી. પછી હે ને ઉઠીને નાયા ધોયા, કપડાં ધોઈને બધા હુકવી, પછી હમણાં 2-3 દિવસથી પોતાય કર્યા નતા, તો પહેલાં બધા પોતા કરવા પડ્યા, પછી પોતા કરી નાખ્યા. અને પછી લાલો હજી હૂતો નહોતો ને હવે હેઠ હૂતો હોય તો એને જો ઓટોમેટિક ઘોડિયું ચાલુ કરી દીધું, હુવડાવી દીધો કે ભાઈ તું હવે હિસકા રાખ. પાછું એમાં એવું થાય, એને તો હિસકો ચાલુ જ છે, તો એવું બધું છે. અને બાકી હવે થઈ ગઈ હવે ફ્રી, હવે થોડી વાર તો પોરો પોરો ખાઈ લો, પછી તાતા રૂંઢાના થઈ ગયા વાહિંદા કરવાના, તો ફટાફટ વાહિંદા કરી નાખશું. આમ ને આપણો દીધો આખો દી વે જાય. તાતા બા લાલાના સીવાળા કપડાં ધોવાના ત્યાં તો એ ધોવા જોવે, આમ ને ભાન તો પડી જ જાય. હાલો જો માન માન નવરી થઈને થતા આવી ગયા મહેમાન, તો આપણે બનાવવા આવી ગયા ચા. તો ફટાફટ ચા બનાવી લે. અને આજે ભેહવ્યાણી છે ને તો બનાવ્યા પેડા, તમને બતાવું. ચા પાકે ને તો તમને બતાવું. જો મસ્ત મજાના હે ને ખીરાના પેડા બનાવ્યા હે, કંઈ ખાવા હોય તો લઈ લ્યો, નકર અહીંયા ગામના હોય બધા પૂગી જાજો. હાલો ચા પાણી ફટાફટ બનાવી નાખું ને, હજી તો મારે ઘણું બધું કામ છે, કોઈ થાય હજી તો બધું. હાલો મને કામ કરવાનો ટાઈમ મળતો જ નથી, તાતા કોક ને કોક આવી જાય. જ્યાં ફ્રી હોઉં તો કામ હોય, કામ કરીને ફ્રી થાવ તો મારો લાલો હોય, આમાં કંઈ ફ્રી થાવ.